એ આય, અહીં આવો તો જલ્દી. એ અહીં આવો જલ્દી, અહીંયા કોક છે.
કોણ છે?
આમ જો, ઓલા ખૂણામાં કોક બેઠું છે.
ક્યાં છે હવે? આંધળી લાગે.
તો લાઈટ ને પંખા કેમ ચાલુ છે? અને હવે લાઈટ ને પંખા ચાલુ રહે ને તો ચાલુ પંખે લટકાઈ દે.
साला ये दुख का खत्म नहीं होता बे।
સાંભળ વાલી, હું કહું.
બોલો ને.
હું વિચારું છું કે આપણે એક લોટરીની ટિકિટ લઈ લઈએ, જો ભાગમાં હોય ને તો લાગી જાય ને મેળ પડી જાય આપણો.
હવે રેવા દ્યો ને, મને ખબર જ છે તમારા ભાઈ કેવા છે ઈ.
લે કા કેમ?
હવે ડેરીએ દૂધ લેવા જાવ તો બગડેલું નીકળે છે, એમાં લોટરીની ટિકિટમાં હું કાંદા કાઢી લેવો? તમને તેમ જ લાગતું હશે ને હું બજારમાં ગમે ઈ લેવા જાવ, છેતરાવ જ નહીં.
હું ક્યાંય છેતરાતો જ નથી. આ તો તારામાં કેમ છેતરાઈ ગયો ને કઈ ખબર ન પડી. મારા હારા વાળાએ ભટકાડી દીધી ભાઈ.
એ વાલું, હું તમને જ્યુસ બનાવી દઉં?
નહીં.
વાલું, તો તમને ચા બનાવી દઉં?
ના વાલી, મારે પીવી હશે તો હું તને કહી જા હો.
હે વાલું, તો તમને બહારથી કઈ મંગાવી દઉં?
નહીં.
એ વાલું, તમારે નાસ્તો કરવો છે?
ના વાલી, મને ભૂખ લાગશે ને તો હું કહીશ તને હો.
એ વાલું, આજ તો તમારા માટે તમારી ફેવરિટ આઈટમ બનાવું.
એક મિનિટ, હું હવાનું માંડ્યું છે આ? હું ને હું પરાક્રમ હું કર્યા?
એક્ટિવા ઠોકી દીધી, આગળનું બધું વેખાઈ ગયું, લાઈટ બાઈટ બધું, ટાયર હોતે.
એ ભાઈ, ડમફરિયા એક્ટિવા ઠોકી દીધું. હું કરું આનું મારે? તમે વિચારતા હશો કે આનું થોબડું ભૂંડ જેવું કેમ? એમાં એવું હતું, હું નવરો બેઠો હતો.
अच्छा।
એટલે હું એક સારો પતિ છું એવું દેખાડવા માટે રસોડામાં ગયો અને કેદુની એકદમ કાળી મેશ જેવી પડેલી કડાઈ હતી ને, એને ઘસી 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 ઘસીને એકદમ ચાંદી જેવી ઉજળી કરી નાખી.
ठीक है।
આ કપડાં ધોઈને આવી રસોડામાં ગઈ ને એની નજર કડાઈ ઉપર પડી. આપણે તેમ હોય ને કે ભાઈ કંઈક સારું કામ કર્યું હોય તો શાબાશી મળે છે.
बात तो सही है।
હું એ રાહમાં હતો, આ તો અંદરથી ભેંસની જેમ ભાંભરડા મારવા માંડ્યો. આ જો.
એ કાંઈ અકલ બકલ છે કે નહીં? નવરા પડ્યા પડ્યા કામ જ વધાર્યા રાખે નકરા. કોણે ડૂટી ડાયા કર્યા તા?
શું રાડો પાડે? કેમ થયું? શું થયું?
આ કોણે કર્યું?
મેં કીધું એકદમ થઈ ગઈ ને ઉજળી ચકાચક મસ્તીની ઘઈ ઘઈ મસ્ત કરી દીધી.
એ હગી નોન સ્ટિક ની હતી.
અરે વાલી, આ શું છે બધું? આ કેમ બધું પાથરીને બેઠી છો અને તું કેમ ઉદાસ લાગે? શું થયું?
અરે, કાલ મારા બેનપણીના લગ્ન છે, તો શું પહેરવું એ સમજાતું જ નથી.
અરે એમાં શું, લાવ હું મદદ કરું. તું છે ને આ પહેરી લે.
ના, એ તો બહુ હેવી છે, એ તો ઘરે પ્રસંગ હોય ને તો સારી લાગે.
તું આ પહેરી લે, આ બહુ મસ્ત લાગશે. હા.
એ તો હજી ગયા અઠવાડિયે પહેરી હતી, એના ફોટા આપણે અપલોડ કરી દીધા.
આ મારું ફેવરેટ છે, ઈ પહેરી લે, ઈ એક નંબર લાગશે તને. હા.
એ તો વેસ્ટર્ન છે, એ તો ક્યાંક ફરવા ગયા હોય ને ત્યારે સારું લાગે, લગ્નમાં થોડુંક ઈ પહેરાય.
એ ભાઈ, હું કરું મારે તારું? આ ટેમ્પો ભરાય એટલે અહીંયા પાથરા છે અને ખટારો ભરાય ને એટલે કબાટમાં છે. તોય તને હજી હું પહેરું સમજાતું નથી. મગજનો અઠ્ઠો કરી નાખ્યો. તારે તને જે પહેરવું ઈ પહેરી લે.
તો કાંઈ નહીં, એક કામ કરો ને, તો તમે એકલા જ જઈ આવો.
અમારે આ રેડી. તને કાંઈ પણ ન આવડે ને એ આમાં જોઈ લેવાનું, ગૂગલમાં જોઈ લેવાનું બધું, બરાબર? હા, હાલ.
પપ્પા.
હા.
ભેંસને શિંગડા હોય?
તું જાતે જ જોઈ લે. કેમ એલા માર માર કરે? તને જોવાનું નથી કીધું, ગૂગલમાં જોવાનું કીધું. હું એલા ભાઈ માર ખવડાવવાના ધંધા કરે છે? તું ફોન લાય, તને કાંઈ ન આવડે ને તું મને પૂછી લેજે.
એ આમાં બેનપણી લગ્નનું ઇન્વિટેશન કાર્ડ આવ્યું, લાવો 150 રૂપિયા, ચાંદલો લખાવો છે.
લ્યો. આ શું કરે તું?
લે, એનું મોબાઈલમાં ઇન્વિટેશન કાર્ડ આવ્યું.
હા.
તો મેં મોબાઈલમાં વધાવો મોકલી દીધો.
સારું, તો પૈસા તો લાય હવે.
લે, હમણાં વધાવો ન મોકલો. એ રેવા દ્યો, એ તમારાથી ન ઉપડે.
ये मजदूर का हाथ है कातिया, लोहा पिघलाकर उसका आकार बदल देता है।
ખાલી હાથ નહીં, તમારું મોઢું મજૂર જેવું જ છે.
તો ક્યાંથી ઉપડે? આમાં કઈ રેવા દીધું? આ 10 વર્ષ થયા લોહી પી પીને સુઈ લીધું બધું હાવ.
ये भगवान क्या जुल्म है।
આ 10 વર્ષ થયા એક લોહીનું ટીપું નથી ચડવા દીધું આમાં.
આવું હું સાંભળો છો?
તને ખબર તો હું આપણે.
હવે ખોટી હોશિયારી નહીં મારો, મને તમારી બધી ખબર પડી ગઈ છે.
હું તને ખબર પડી ગઈ હવે પણ શું છે?
નીચે વાળી અરે તમારું સેટિંગ છે.
નીચે વાળી હારે મારું સેટિંગ છે.
હા.
એટલે બાપા, તમારી હારે 10 વર્ષમાં હજી સેટિંગ નથી થયા, નીચે વાળી હારે મારું સેટિંગ થઈ જાય.
बात तो सही है।
કોણે કીધું તને?
હું આગળ આવતી હતી ને તે બે માણા બાંધતા હતા.
अच्छा।
બે માણા બાંધતા હતા એમાં મારું સેટિંગ છે ખબર પડી જાય.
હા, એમાં છે ને ઓલી વાંદરી છે ને એમ બોલી કે જ્યાં સુધી ઉપર વાળો મારી હારે છે ને ત્યાં સુધી તમે મારું કાંઈ નહીં બગાડી શકો.
ठीक है।
આ ઉપર વાળાની વાત થાય છે. ક્યાં ગઈ? એક ગ્લાસ પાણી લઈ તો.
કેમ, સરસ લાગી છે?
ના, ગળામાં એક ગ્લાસ પાણી લઈને ચેક કરું ક્યાંય લીકેજ તો નથી ને. સરસ. નાની મની પાણી લઈને.
એ લ્યો.
એક વાત કહું તને?
બોલો ને.
આપણને કદાચ લોટરી લાગે તો આપણે શું કરીએ?
લોટરી લાગે તો અડધા પૈસા લઈને હું મારે પિયર જતી રહું, એમાં હું ને.
પિયર જતી રહે તો પાછી આવે ખરી ને?
પાછી થોડુંક આવું તમારે રેવા.
એવું હે? તો લે, એક કામ કર, આપણે લોટરી લાગી છે પૂરા 20 રૂપિયાની, આમાંથી અડધા નહીં પણ પૂરેપૂરા રાખ, બરાબર? અને ઉપડો.
હે, સાંભળો ને, તમને કહું.
હા બોલો, 10 વર્ષથી સાંભળી જ છે તમારું.
હમણાં મારા માસીના છોકરાના લગ્ન આવે છે, મને એક સાડી લઈ ગયો ને.
કેટલા ખર્ચા કરે તું? ખર્ચા ખર્ચા, બીજું કઈ આવડે ખર્ચા સિવાય તને?
એ તો લગ્ન જ ન કરાય, એટલે નો છોકરા થાય નો કઈ ખર્ચા થાય.
મારા ગામમાં કેટલા હારા હારા માગા આવતા હતા, તોય હું લવ વાળી ન થયો. મને એમ કે લવ કરીને તમે બાયું લાવો તો તૈયાર બાયું આવે, પણ મને હું ખબર આમાંય ડમ ફરિયાદ ભટકાય ભટભટ્યું તેમાં હારું.
એ તમને કોઈ ડમફરિયું ન દે. એ તો હું હારી હતી તમારે લગ્ન કર્યા, નકર તમને કોઈ કૂતરી લાઈન ન આપે.
કોનો છે તો સ્પીકર કરજે. લે બોલે રગા.
કાં એલા, કઈ બાજુ?
ક્યાંય નહીં ભાઈ, જો આ તાર ભાભી જોડે શું ભાઈ?
કઈ ભાભી?
શું કઈ ભાભી? તારે એટલા બે ચાર ભાભી છે, એક જ તો છે આપણે.
મુંબઈ વાળી, સુરત વાળી કે અમદાવાદ વાળી?
કેટલી ભાભી છે? અમદાવાદ વાળી, સુરત વાળી, કેટલી ભાભી છે?
ના, ખોટું બોલે. કોઈ નથી.
કેટલી ભાભી છે?
ખોટું બોલે.
કેટલી ભાભી છે?
એક જ છે તું, નથી કોઈ ભાઈ, એક જ છે તું.
કેટલી છે? હા તો.
તમે મને છોતરી.
મેં તને છોતરી?
યા, ચીટિંગ કિયા હૈ.
चीटी? अरे भाई, उसको छोतरी नहीं, छेतरी बोलते हैं। छेतरी अलग होती है, छतरी अलग। अरे भाई, तू छोड़, अभी मेरा छोतरा निकल गया है।
વોટ એવર પીયુ, હું છેલ્લા 2 કલાકથી રેડી છું એન્ડ તમે લાઈક ગુમ થઈ ગયા.
मैं गुम सुम हो गया हूँ।
મુझे તો લગતા હૈ તમને મારા કરતા રાજુમાં વધારે ઇન્ટરેસ્ટ છે.
એ હરામખોરને શેમાં ઇન્ટરેસ્ટ છે એ શોધવામાં મને ઇન્ટરેસ્ટ છે.
You know what Piyu, वो राजू बहुत नॉटी है.
क्या किया?
आज जब मैं गार्डन में खड़ी थी तब उसने मुझे आंख मार के पूछा, ए आती क्या खंडाला?
क्या? એની જાતને અળસિયું અહીંયા પણ દાણા નાખે છે.